મહિલા કોલેજ કૃષ્ણનગર દેરાસર નજીક આવેલ ઋષભ ફ્લેટનો અચાનક દાદર ધરાશયી થતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા. મહિલા કોલેજ નજીક આવેલ કૃષ્ણનગર દેરાસર વિસ્તારમાં આવેલા ઋષભ દેવ ફ્લેટનું સમારકામ ચાલતું હતું, ત્યારે અચાનક જ દાદર પડી જતા સોળ જેટલા લોકો ફસાયા હતા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ તાત્કાલિક આવીને સોળ જણાને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જ્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે ઋષભ ફ્લેટનું રિનોવેશન કામ ચાલુ હતું ત્યારે જ અચાનક દાદર તૂટી પડ્યો હતો. આ ફ્લેટમાં રહેતા સોળ પરિવારનો દાદર તૂટી પડતા ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચીને તમામને હેમખેમ બહાર કાઢ્યા હતા. કોઈ જાનહાની થવા પામી ન હતી.
એપાર્ટમેન્ટ, તેની અંદર બીજા માળનો દાદરો રિનોવેશન કરતા પડેલ છે. સ્થાનિક દ્વારા જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ અને માનનીય ડેપ્યુટી કમિશનરશ્રીને તમામ વિભાગને જાણ કરી અને તાત્કાલિક અહીંથી ઋષભદેવ ફ્લેટમાં જે લોકો ઉપર હતા તેમને રેસ્ક્યુ કરી અને નીચે ઉતાર્યા છે. ભગવાનના આશીર્વાદથી કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી, એટલું સારું છે. એટલે અત્યારે તમામ ફાયરની ટીમે રેસ્ક્યુ કરી અને તમામ જેટલા રહેવાસીઓ હતા તેમને નીચે ઉતારી દીધા છે અને આગળની કાર્યવાહી ફાયર વિભાગ કરવા.
Yash Mod, station fire officer. આગળ આપણે શહેરના આપણે ડાયમંડ ચોક વિસ્તારમાં જૈન દેરાસર નજીક આવેલ રસુબ એપાર્ટમેન્ટમાં સેકન્ડ ફ્લોરમાં સીડીનું જે સમારકામ ચાલુ હતું, રિપેરિંગ કામ, તે દરમિયાન સીડીનો ભાગ પડી જતા ઉપરના જે માણસો હતા તેમને આપણે આપણી એક્સટેન્શન લેડર દ્વારા નીચે સેફલી ઉતારી લીધેલ છે અને કોઈ ઈજા કે જાનહાની કોઈને થયેલ નથી.
સર, કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું ને શું?
આપણે એક્સટેન્શન લેડર ફાયરની જે હોય તેને એક્સટેન્ડ કરીને થર્ડ અને ફોર્થ ફ્લોર ઉપરથી લોકોને ઉતારી લીધા છે.
કેટલા વ્યક્તિઓને ઉતાર?
સોળ વ્યક્તિને ઉતારેલ છે.